વડોદરામાં અવારનવાર વિશ્વામિત્રી નદીના પૂર અને ભારે વરસાદને કારણે શહેરના તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોને કરોડોનું આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જે માટે વડોદરા કોર્પોરેશનનું તંત્ર જવાબદાર છે. વરસાદી કાસ પર ગેરકાયદેસર બાંધકામો કરીને પુરાણ કરનારા બિલ્ડરો અને અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે તે જરૂરી છે અને આ સમગ્ર કિસ્સાની વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી માંગણી કોંગ્રેસે કરી છે. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તેમજ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર સુપરત કરીને રજૂઆત કરીને તાજેતરની પરિસ્થિતિ અંગે વિજિલન્સ તપાસની અથવા જ્યુડિશિયલ તપાસની માંગ કરવામાં આવી છે. આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે વડોદરા શહેરમાં પાણી ભરાવાની સમસ્યાનું મૂળ કારણ વડોદરા પાલિકા દ્વારા લગભગ 10 જેટલી કુદરતી વરસાદી કાંસો કે જે 15થી 20 મીટર પહોળી હતી તેને બિલ્ડરોના ઇશારે માત્ર 3થી 5 મીટર જેટલી સાંકડી કરી દીધી છે, જેથી વરસાદી પાણીનો નિકાલ પાંચમા ભાગનો થઈ રહ્યો છે. ઉપરાંત બાંધકામ પરવાનગી વિભાગે બિલ્ડરો માટે જીડીસીઆરને માળીએ ચડાવી નિયમ મુજબ વિશ્વામિત્રી નદી કિનારે 30 મીટર માર્જિન છોડવાને અને કુદરતી વરસાદી કાંસને છેડેથી 9 મીટર માર્જિન છોડવાના નિયમને અભરાઈએ ચડાવીને પરવાનગીઓ આપી દીધી છે. આ તમામ બાબતમાં વિજિલન્સ તપાસની માંગણી શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
શહેરની અંદર પાણી ભરાય તો 24 ઘંટાની અંદર નિકાલ થઈ જતું હતું. આ તો 5-5 દિવસથી પાણી ભરાય છે, લોકો હેરાન થઈ રહ્યા છે. દર વર્ષે કરોડો રૂપિયાનું નુકસાન આ નાગરિકોનું થાય છે, પાર્ટીનું નથી થતું, લોકોનું નથી, તમારા લોકોનું નથી થતું ભાઈ. જેટલા એન્ક્રોચમેન્ટ કર્યા છે તમારા જ છે. એટલે આ એન્ક્રોચમેન્ટ શહેર શરમ રાખ્યા વગર મારું તમારું છોડો અને લોકોને એન્ક્રોચમેન્ટ કરવાનું પ્રોત્સાહન નહીં આપો, અધિકારીઓને છૂટ આપો. આ જેટલી ડ્રેનેજ લાઈનો વરસાદ સર સયાજીરાવ ગાયકવાડના સમયની રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ અને વિશ્વામિત્રી, એની અંદર જે ડ્રેનેજો જોડી દીધી છે, જેના લીધે આખા બારે માસ વરસાદી ગટરો 450 મીટરની ફૂલ જાય છે. એ ડ્રેનેજો કાપો અને એ ડ્રેનેજ ડ્રેનેજમાં જોડો, એનાથી ડ્રેનેજ ખાલી થઈ જશે. આવી બધી બાબતો સભામાં ચર્ચા કરતા હોઈએ છીએ અમે, અને હું ખાસ કરીને એમને દિશા બતાડું છું કે આવું કરવાથી આ વડોદરા શહેરનું સારું થશે. પણ અમે બોલીએ એટલે કોંગ્રેસવાળા બોલે છે એટલે એમનું કામ સાંભળવાનું નહીં. પણ અમે તો શહેરના હિતમાં બોલીએ છીએ. દિવસે દિવસે ટેક્સ વધે છે, દિવસે દિવસે લાગતો વધે છે, દિવસે દિવસે બધું વધતું જાય છે. 180 રૂપિયાના પાણીના 1600 રૂપિયા થઈ ગયા. વાયદા મોટા મોટા, ઉદ્ઘાટનો મોટા મોટા, કોઈ ટ્રેક્ટર ચલાવી રહ્યો છે, કોઈ ચાલતો જઈ રહ્યો છે. નાટક કંપની બંધ કરો ભાઈ.
આપણે ને તમે ને અમે સત્તા પર બેઠા છો, અમે વિરોધમાં ભલે છે, પણ અમારું હિત, અમારો હૈયો આ વડોદરા શહેરના હિતમાં છે અને આ વડોદરા શહેરના નગરજનોનું નુકસાન ના થાય, આ વડોદરા શહેરની સારી સુવિધા મળે એ પ્રમાણનું કામ કરો. વરસાદના ટાઈમમાં મિટિંગ કરવાથી કશું થતું નથી, પણ સાચી દિશામાં પ્લાનિંગ કરીને આ શહેરને સુખાકારી બનાવો એવી માંગ છે.
પરિસ્થિતિ માનવ સર્જિત છે તેવું તમે જણાવ્યું છે. પરિસ્થિતિ જે બની છે તે માનવ સર્જિત છે.
માનવ સર્જિત છે. એન્ક્રોચમેન્ટ કોને કર્યું? માણસે કર્યું. ડ્રેનેજ લાઇન કોને જોડી? અધિકારીઓએ જોડી. તો માનવ સર્જિત નહીં થયું? રૂપારેલ કાંસ હંમેશા ફૂલ જાય, રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ 12 માસે ફૂલ જાય. જે કાંસ માટે સર સયાજીરાવ ગાયકવાડનો એવો આયોજન હતો કે આ શહેરમાં ગમે તેટલું પાણી ભરે પણ પાણી ભરાય નહીં લોકોના ઘરમાં, એ આયોજન હતું. એને નષ્ટ કરી નાખ્યું અને ખતમ કરી નાખ્યું અને ડ્રેનેજો જોડતા ગયા તમે લોકો. 450 કિલોમીટરની વરસાદી ગટરમાં ડ્રેનેજ લાઇન જોડી છે, તો કઈ રીતે કાર્યરત થશે? આ બધી બાબતોને બંધ કરી ડ્રેનેજો કાપી નાખી અને ડ્રેનેજો ડ્રેનેજમાં જોડી દો. વરસાદની સિઝન વગર બધી કાંસો ખાલી ખાલી હોવી જોઈએ, એ જેથી પાણીની કેપેસિટી વધે. એન્ક્રોચમેન્ટ હટાવો, આ બધી બાબતો અમે કરી ચૂક્યા છે. પણ શહેરનું હિત અને શહેરના નગરજનોને કોઈ નુકસાન ના થાય અને જે નુકસાન થયું હોય એના વળતર માટે વિચાર કરો. બહુ મોટી મોટી વાર્તાઓ કરો છો. એક એક ફંક્શનની અંદર તમારા 50-50 લાખ રૂપિયા ખર્ચા થતો હોય તો એક સામાન્ય માણસ જે કમાઈને એને મિલકત ભેગી કરી હોય, ફ્રીજ લગાવ્યું હોય, ટેબલ ખુરશી લગાવી હોય, એનું જે નુકસાન થયું હોય 15-15 વર્ષથી થાય છે, એ શું જુઓ છો તમે લોકો? આ બધી બાબતો ધ્યાનમાં લઈ વળતર મળે, લોકોને પાણી ના ભરાય, નુકસાન ના થાય એવી વ્યવસ્થા કરવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.